અરે સંજુભા, હું ઠંડી બરોબર નહીં યાર.
હા. આટલી બધી ઠંડી પડે વનથી કેવી તમારે ઠંડી જોવો?
અરે આ ઠંડી કહેવાતી હશે યાર?
તાન.
વાંધી એવી ઠંડી જોવા મારે યાર, તમને ખબર તો હ.
તો હિમાલયમાં જતા રહો, બરફમાં બહુ ઠંડી વાહ.
ના ના, ઠંડી જોવા યાર, આ ઠંડી કહેવાતી હશે યાર.
હા તો શિવભા.
સાચી વાત. જતું રહેવા ઈકાણ જ તમારે તો.
એટલે યાર,
ના એ ઠંડી તો પડી જ પડશે, પણ તમે જાઓ બીજાની વાતો કરવાનું બંધ કરો ને.
એટલે મેં શું વાતો કરી બાપા યાર?
તાણે એ ગામમાં બધા મારે વાતો કરે, મારી કોને વાતો પડે કે આ મંગુભા કે તમારી વાતો કરતા હતા કે સેતુભા કે ઘઉંમાં પાણી હુનું મેલીને કે આવતા રહે અને ઘરે આવીને હુઈ જાય.
શું વાતો અરે મેં શું વાતો કરી કહેજો. ના બા ના, મેં કોઈને વાતો કરી જ નહીં યાર.
તો ભાઈ મને ચી રીતના ખબર પડી તાણ?
મને ખબર નહીં યાર, મેં કોઈને વાતો કરી
તમે યાર આ બધા નાટક કરવાનું બંધ કરજો ને, ચિયાકની પથારી ફરી જાય યાર.
ના. હું યાર આવી કોઈને વાતો કરતો જ નહીં યાર.
મને તમારા નામ સુધી કહેનારો માણસ મળ્યો, બોલો.
એવું કોણ હતું? કોને યાર?
તો પછી એ ગમે તે કાળો ચોર હોય, તમારે શું જોવાનું?
મને કોઈને હું પથારી ફેવડું યાર, ખબર હે ને.
વાત કરો. અને ત્રણ જણા નવરા બેઠા નખો દોળો હોય કણ
એટલે આ તો ઠંડીના તાપતા હતા યાર.
ઠંડીના તાપ, પણ તમારે તાપવાની કોણ ના પાડે? પણ કોકની ખોટી વાતો કરવાનું તો બંધ કરો.
એટલે મેં કોઈની વાતો કરી જ નહીં યાર.
તો પછી ગામમાં છે રીતના ખબર પડી તાણ?
એ તો શું ખબર યાર,
હું ઊંઘી રહું કે જાગી રહું, તમારે શું લેવા દેવા?
એ નહીં વાતો કરી યાર કોઈ નહીં.
તમારા કોમથી કોમ રાખો, નકર હરખાઈ નહીં આવે, બરોબર? તમે સમજી જાજો ને, આ બે નવરા બેઠા એમને સમજાવી દેજો, બરોબર? શું કીધું? નકર પછી કવાય તો બગડશે ને, ક્યાંકની પથારી ફરી જા હોય કણ.
હે મનગુપા, તમે પોચા પડ્યા.
હા, એટલે એવું નહોતું યાર.
હું મને તો બોલે ને તો એને ભાગી કાઢ્યો હતા તારું દી.
એટલે મારો વાક હતો ને એટલે ના બોલાય.
વાત સાચી યાર, તમે બહુ પોચા પડી ગયા. હું એટલું
તમને
મારો વાક હતો એટલે ના બોલાય યાર, તમે સમજતા નહીં યાર.
બધું બોલી ગયો તો એવું ના હોય કશું હોક હોય.
હું ના હોય, ભાગી કાઢ્યો હતો.
વાક મારો હતો ને એટલે તમારે હમણાં જેઠા વચ્ચે ફેદો હતા, ખબર હે ને તમને?
એ તો પણ નોક મારો તો એટલે મેં માર ખાધી હતી.
તાન ભાઈ આ વખત મારો વાક હતો યાર, ભાઈ મારા ના બોલાય ને યાર.
નકા હું ના બોલાય.
પણ હમણાં કેવા ખંચી રહ્યા યાર.
જેઠા વચ્ચે કાચેંડા જેવી રીતના ફેદો તો અમો મારો તો અમો, ખબર હે ને?
હા હા, અભી હાલ તો તમને આટલે બોલીને ગયા
પોતા માર્યા તા નહીં બરાબર ના.
તો મારો વાક હતો એટલે ના બોલાય તમે.
અને તમને ચમ નહીં માર્યા?
અમન છે મારે માર્યા જ નહીં અમન તો.
તમને ચમ પેલા ગોમના ઝોપે ચમ મારે નતા? પેલા તલામ પાડે માર્યા હતા, કોઈને આવું કહેતા નહીં.
ક્યાંય માર્યા નહીં અમન તો છે. એની તાકાત જ નહીં મારવાની. જાણો ભાઈ,
ઓવા બધાને ખબર હે.
વાના તો ચાર માથારો મળ્યો ને તો તાને મજા આવશે મને.
આપણે ના મારી ગઈ.
કને
એ ના ચાર માથારો મળે ને તાને મને ગમે.
એ તો મળશે મળશે મળશે,
વાત સાચી હોય, એને કોઈક બરાબર નો મારે તો મજા આવે.
એના બરાબર નો ચાર માથારો મળશે ને તાને મને શાંતિ થાય.
એ તો મળશે, બધા મળશે. એને ચાર માથો, એને આઠ માથો થવા, એના બધા માથા ભાગાડશે.
બેસજો તમે સંજુભા, બેસજો. એના ચાર માથારો મળશે મારા તને શાંતિ થાય.
તો એનું માથું ફોડવાનો કો પ્લાન બનાવો આપણે તાન.
એના માથું ફોડવું પડશે, પણ કોઈક આવે ને દારૂડિયો બારૂડિયો તો એને કરીએ,
બધા ભેળા થઈ મારીએ ને.
તો પેલી ટોયલી ગેંગને બોલાવે, ટોયલી ગેંગને.
એમને બોલાવો એનો.
હા સદુભા,
અલ્યા, અડધી રાતે દારૂડિયો ભટકણો.
હું કહો ચો જતા?
બોલો બોલો.
ચો જતા?
નિકુભા, શું હતું બોલો?
આમ ચો જતા?
આ પેલા નહીં, ત્રણ જણા નવરા બેઠા યાર.
હવે ગોમને આવે એટલે કહું ભડકો કરીને બેઠા.
આપણા ગામની ત્રણ નવરી બેઠો નહીં. હવે અત્યારે અડધી રાતમાં, અડધી રાત સુધી તાપ છે અને સવારે ચિયાકની પથારી ફેરવશે.
વાત તો લાખ રૂપિયાની કરી તમે.
હા, તાળ હું એમનો ધંધો હું બીજો.
એ વાત તો સાચી હે, પણ હું કહું યાર આબુ નહીં તમારે?
હા, મારે છે મોહણી, અમે આબુ નહીં.
એટલે યાડો કે
હવે અડધી રાતે હું એની કંટાળીને જ હોય હું. એ ત્રણ જણા ખાલી ખોટા ચિયાકને મારવો પડે ને એટલે હું આવીને હવે ઊંઘવા જ જતો હતો.
હા, તો હું તને તાપવા જવું હો, તાપવા જવું.
હા, શું? અરે તમારે જોવા જવું હોય જો ને યાર, મારું મગજ કાઢામાં અડધી રાતે.
એવું તો કોઈ નહીં, પણ પેલો શિયાળાને લાગે નહીં કે ખોટું, કે શિયાળાને ખોટું લાગે હમણાં કે તાપતા નહીં. તો શિયાળામાં ઠંડી તો નહીં આવતી, પછી જવું તો પડે ને. અમારે તો શિયાળાને તાપવું પડશે. ઠંડી તો નહીં આવતી, પણ તો એમને એવું લાગે. જવા દે. એ ચિયા હા, નવરી બેઠો જો, બીજું કોઈ ના આવે, ખબર જ હતી મને. જોવા જ જવા દે.
તો મંગુબા, તમારે તો કોકની વાતો કરવાની આવી તાન.
અલા બાપા, મેં કોઈની વાતો નહીં કરી.
વાત સાચી યાર, તમે વાતો કરતા જશો મને ને તમે.
અરે ના, એ સાચું તો કેવું પડે ને યાર, તમે યાર.
પણ આપણે કોકની પંચાયત આપણે ના કરાય.
અરે પંચાયત નહીં, સાચું તો કેવું પડે ને. તમે ચો હો યાર, જોજો સંજુબા, તમારો શેઢા વચ્ચે મારે તો ખબર છે ને, તો હું પહોંચ્યો ને કે તમે કોણ સોડા કહેજો.
એમને મેં એટલા પેલા આવીને બોલી ગયા હતા. એમને મેં તારા તમને આવીને બોલ્યા હતા.
એ વાત સાચી છે, મારે તો
ચો આમ કાચંડો ફેદો એમ ખબર ને, ચો
એ તો અમે હતા એટલા શિવભા બે નકા બે તમને ઓનો મારો.
બંથા ને પૂંઠા,
આ ધોકો રે ને, આ ધોકો લઈને મારો અંગાળા વાળો તમને બે હાલત હોય.
તો પૂંઠા જો ના કરે યાર.
લે યાર, ખબર હોય ને તમે બાળો બેઠા બેઠા.
તાર
એ તો લે મને નહીં બોલે ને કઈ ની પથારી ફેરવી નાખું હું.
યાર તમે બંધ ને તમે.
કોને પથારી ફેરવી તારા?
એ કોઈ નહીં યાર, ઈ તો પેલા
અરે તમારે જેવી માઇક આંગળી ના કોમ નહીં. પથારી ફેરવા તમે બધી માઇક આંગળી ના તમારા કોમ નહીં કે.
એટલે હું મના નહીં યાર, અમને બોલી ગયા બરાબર ના. લે યાર, આ છે પીના આવ્યો લે કંદ મારા ન કરવું આપણે યાર.
એટલે આ દારૂ તો અહીં આવે યાર, પથારી ફેવર. એટલે તમે તો ઘરની પથારી ફેવડો, બીજા
બે જાઓ આમ.
એટલે
કોઈની ના ફેવડો યાર. તમારા તો ઘરની, તમારા ઘરની જ પથારી ફેવરતી આવડે.
અમે અમારા મારા ઘરની
એટલે
એટલે આ
પથારી,
મહિના પડે લે મરી જાહેરો.
એટલે આ જોજે હમણાં આ દારૂ રે તો
શું આલે અંદર?
હું મારા ઘરની પથારી ફેરવતો હોય, હા, તો તમારી જીવન જેટલા ની પથારી ફેરવી નાખ.
જાને ચાર પેલા ચાર માથારાની પથારી ફેવર નતું યાર દારૂ યાર.
એટલે 4 ને 8 માથાળો આવો ને, 8 માથાળો
યાર આ તો યાર
અલા શેટારો ને દારૂ ગંધ મારો, આમ થોડા શેટારો રહીને વાત કરો ને.
તોય પથારી ફેરવી નાખ.
એટલે યાર તને દારૂ
ને અત્યારે
તું આ જુદી તું દારૂ પીને જ મોટી જોઈ મારા અંગા તું દારૂ
નહીં કંદ મારતો.
એટલે આ દારૂ તો યાર કોણ લે
પીને માર. લે
અલે એ
અડધી રાતે લે યાર.
આમ સીધા ઉભા રહો ને, દારૂ પી પી.
એટલે પણ આ તો યાર દારૂ રે હતું હ.
અરે આ જુદી તું દારૂ મેં કોઈ મોટો છે ને દારૂ પી
એટલે મારો આ તો ચયો હ દારૂ રહ્યો તો જ્યાં ચાર માથાની પથારાની ફેવર,
એટલે હારો પેલા પથારી ફેરવો છે એના કરતા.
કોને પથારી ફેરવાની બોલ?
ચાર માથારાની પથારી ફેવરવાની પેલા.
અરે 4 ને 8 માથાળો ને
હા, તો
એ પણ દે દે કરે યાર, આ તો જો સંજુભાઈ
તો હું એની પથારી ફેરવી નાખું.
બે બે ના કરી યાર, ભરે નાખો.
ચો મોણે દારૂ
કોની પથારી ફેરવાની?
પેલો મોટો માથાળો
એટલે પણ હરખો ભરલા.
કા ચાર માથારો કે ને ચાર માથારો એની પથારી ફેરવવાની ફેવડી કે
એનો ભોડું ભાગવાનું હતા. હા,
તું બંધા. કોની પથારી ફેરવાની?
એટલે પણ તમે શરત લગાવી મારો મન જા.
પેલો મોટા માથાળાની પથારી ફેરવાની.
શરત લગાવી? શરત હજાર હજાર ની લગાવી, હજાર હજાર ની, બે બે હજાર ની,
બે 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 હજાર ની.
બે બે ના કેવા લે યાર, કેરો.
બરોબર?
કોની પથારી ફેરવાની? બોલ.
એ ચાર માથારાની ફેવરવાની છે પથારી.
રોકડા પૈસા આલવા છે.
રોકડા આલે, આ ગુજામાં જ પડે, ગુજામાં જ
હા, રોકડા રોકડા
રોકડા આલવાનો હો.
રોકડા. લે દારૂ રહ્યો તો જોઈએ
રોકડા.
એટલે કાન મારે
કયો હોય
અલા, સીધા ઉભા રહો
નકરો.
તો શેટો ઉભો રહેજો થોડો.
ને આમ ગંધ મારો થોડા, આમ છેટા ઉભા રહો નિકુબા.
તો હું પથારી ફેરવતા આવું
હા, પથારી ફેવર થાવ.
હા, જો ફેરવા.
પણ તને વિશ્વાસ નહીં આવે.
હા હા,
ના ના, તમે ફેવર થાવ.
તમે જો હાલો તમે.
આ તમે આગળ જો, તમે આગળ થાવ.
તમે આગળ તો અમે આવશું તો છેડે છેડે.
અમે
હા, લાવ લાવ અંદર.
એ મંગુબા વાપરો.
અરે હંગા ચાલો કી.
હા, એ મંગુ, એટલે
એટલે અમે આવીએ. એટલે આ તો દારૂ જ જો લે યાર, એટલે માથે પડે યાર તો યાર.
હાલો.
એટલે મંગુબા, આ દારૂડિયો મારશે તો
હા.
લે યાર, હરખો ઉભો રહે થોડું ભય પડે.
આપણું નોમે નહીં આવે અને આપણું કશું આપણું નોમ નહીં આવે.
હમ
દારૂ ભાગી કાઢશે, પીજેલો હો અમે.
હમ હમ
આપણું કશું જહા નહીં, પૈસા દઈએ.
હા, પૈસા આલજે. ના
તમારો બદલો લે. મને પેલા શેઠા વચ્ચે માં તો એનો બારો બદલો થઈ જાય ને તમારે આટલા બોલીને જાય એનો બદલો પૂરો થઈ જાય.
પણ પેલા પેલા પૈસા આલજે, પેલા જતા આવીએ, બરોબર?
હા, તો પેલા એ જ કરવાનું. પેલા આપણે ખાલી હંગાત જઈએ, આપણે હંતાઈને ઉભા રહ્યું ત્રણ જણા પાછળ જોઉં.
હમ હમ હા.
અરે
એટલે અત્યારે હાલો આગળ આવજો તમે આગળ.
ઊભા રહો ને.
આપણે ઘડીક રહીને જઈએ હાલ મજા
માય કાંગલી, માય કાંગલી.
હા, તમે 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 પથારી ફેવડો, અમે આવીએ.
હા, તમે જો, અમે હંતાઈ નો જોઈએ. જો જો, અમે હંતાઈ નો.
પેલા તમે મારા હંગા ચાલો કે હું કોણ કામ છે.
ના ના, તમે જો, અમે આ બધું લે.
એટલે તું જા, અમે આવીએ. તમે જો આડો, અમે આવીએ.
તાર હંતા હંતા આવીએ જા તું જા.
તમે માનશો નહીં યાર.
એટલે અમે મોનસી યાર.
ના ના, અમે માનસો માનસો તો જાજે દારૂડિયા હોય જાજે.
હા, મોનસું જો જો, અમે મોનસું. જો જો, તમે જો ભાગ કાઢ દો પેલા. હા, જો પેલા, જો તમે જો પેલા ફોટું ફોડી કાઢો તો પછી અમે આવીએ.
અહીં જાને યાર, દારૂ આ દારૂડિયા ખંડો.
જો,
સરસ, આજની ફાઈનલ.
એટલે તો જાને યાર દારૂ.
હા, ફાઇનલ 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 ફાઇનલ. ઉપડો ઉપડો, હા, ઉપડો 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 હતા.
એટલે તમે આમ જો ને યાર.
હું હાલા દીની પથારી ફેરવતા આવું.
હા, ફેવરતા
હા જા પથારી મેં અમે આવીએ છે છેડે
આપણે
જો, ફેવરતા.
છેડે.
અંતે અંતે જોઈએ, આપણે અંતે અંતે જોઈએ, બરોબર?
માય કાંગલી ના આવો.
હા, હંતાઈ જોઈએ. વાત સાચી, આમ તો હંતાઈ જવાની મજા.
નકા એરો મફતી 2000 લઈ આવ્યો.
હવે અરે મફત લઈ જાય.
હા, હવે દારૂ શું હાલો, 10 રૂપિયા દે ને એક પોટલી પીને ઊંઘી જા.
અને એને તો કશું નહીં હાલવાનું, દારૂ ને શું હાલવો? એના રૂપિયો હું હાલવાનો નહીં દારૂ.
એક પોટલી પીને ઊંઘી જા.
એ માય કાંગલી ના આવો, આમ આવો.
તમે તો ભાઈ અમે આવીએ.
લે ઓ my કે વાપરતો નહીં ઓ my.
એટલે તમે જોવાની યાર પથારી.
તમે જો લે, તમારી ચેક કોક પથારી ના ફેવડી.
હા, જો જો, તમારો તો પથ્થર.
તો આકા અંતે જો તમે હું પણ
હા,
હા, અમે હંતાઈએ.
હેઠ
આ માય કાંગલી.
એટલે પથ્થર નહીં યાર, દારૂ કરતા તારે યાર.
અરે માય કાંગલી ના આવો.
ધંધો મારો.
ના યાર, આ તો યાર ચો દારૂ પીવો હે યાર.
તમારે કાકા લે લે
લે કેવું
અરે તમે જો, તમે પથારી તમારી કોક પથારી ના ફેવડો જાજો તમે.
ઓમાં હું કહું
આ તમે તમે
એ આપણો આવ્યો તો. એટલે તું જાની યાર પથારી ફેરો.
હા, અમે આટલા હંતાઈએ જો, અમે આટલા હંતાઈએ જો.
એટલે 1000 રૂપિયાની શરત જાની યાર.
તો તમે જો પથારી ફેરવી ના.
2000 ની હે.
જાને જાને દારૂ યાર યાર.
હા, 2000 ની જા.
વાંધો રહે છે, હું પથારી ફેરવતા આવું છું.
મારું ચંપલ ને હારી ગયું યાર.
લે ચંપલ લે કોક. લે આ તો પાઇપ બાઇપ લાયા
એ સમજતો જ નહીં.
આ
ને લોખંડની. હાલે
અલે
સંજુભાઈ કોઈ વસ્તુ તો લાવ્યો નહીં યાર.
તે વસ્તુની શું જરૂર હોય? એમના હાથ જ બહુ થઈ ગયા, હાથથી જ એમનું ફોડું ફોડ કાઢશે બે
ચમ
વાત સાચી હમણાં.
હાલત.
દારૂ
નિકુબા.
એ હાથથી ના ફૂટે યાર, રોડ મેલ છે હમણાં જો ખાલી.
રહ્યો હાલ તાર માથામાં ના ચોરો એવું
ના ના, ફોડી કાઢશે જો બે હાલત, બે હાલત ફોડું ફોડશે.
એટલે મરી જાય ને તો ગોઠનું આપણું નામ આવશે.
ચાર માથારો અમે જાય તો સારું. ચાર માથારો કશા કોમનો નહીં, ગામમાં શું કરી?
હોવે. મને હમણાં વાળી ગયો ખેતરમાં.
એ વાત સાચી.